હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વધુ એક ભરતીની મિત્રો જે મંજૂરી આપી દેવામાં આવી છે મિત્રો. તો જે આ ભરતી થવાની છે મિત્રો, જે આરોગ્ય વિભાગમાં થવાની છે મિત્રો, જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જે ભરતી થવાની છે. અને આમાં મિત્રો જે કઈ કઈ જગ્યાની જે ભરતી થવાની છે તેની વાત કરીશું અને જે ક્લાસ 3માં આ ભરતી થવાની છે. તો આપણે વાત કરીએ જે સ્ટાફ નર્સ વર્ગ 3 એટલે ક્લાસ 3માં આવે છે, જે સ્ટાફ નર્સની વાત કરીએ તો જે જગ્યાની સંખ્યા છે મિત્રો, જે 829 જગ્યાઓ મંજૂર કરી દેવામાં આવી છે. ત્યારબાદ છે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર એટલે એમપીએચડબલ્યુની વાત કરીએ આપણે તો આમાં જે 22 જગ્યાઓની જે મંજૂરી આપી દેવામાં આવેલ છે. એટલે કુલ વાત કરીએ તો જે 851 જગ્યાઓની જે વહીવટી મિત્રો જે મંજૂરી આપી દીધેલ છે. તો આ આરોગ્ય વિભાગ દ્વારા જે ભરતી થશે. અને અહીંયા આપણે જોઈએ કે મિત્રો, જે પગાર ધોરણ પણ અહીંયા બાજુમાં લખ્યું છે, જે 29,200થી 92,300. અને ત્યારબાદ નીચે આપણે લેવલ 4માં વાત કરીએ તો, ગ્રેડ 4માં વાત કરીએ તો 25,500થી 81,100 સુધીનો મિત્રો જે આમાં પગારની આપણે વાત કરીએ તો આ મિત્રો જે નવી ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને જે કરવાની રહેશે આ જગ્યાઓ. અને સીધી ભરતી, ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી આપી દીધેલ, 6 માસમાં સીધી ભરતી થવાની છે મિત્રો. એટલે ટૂંકમાં પ્રોસેસની વાત કરીએ તો આ સમયસર મિત્રો ભરતી આવી જશે. અને આમાં વાત કરીએ તો કોમ્પ્યુટરની જાણકારી માટે મિત્રો, વર્તમાન ભરતી નિયમો અનુસાર ઉમેદવાર નિયત થયેલ કોમ્પ્યુટરની કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ હોવા જોઈએ. એટલે કોમ્પ્યુટરની પરીક્ષા જે વાત કરીએ, સીસીસીની પરીક્ષા જે પાસ કરેલ હોવા જોઈએ અથવા 12મામાં તમારે કોમ્પ્યુટર સબ્જેક્ટ હોય તો પણ આ મિત્રો ચાલી જશે. તો આ મિત્રો ક્લાસ 3ની ભરતીની વાત કરીએ. ત્યારબાદ અહીંયા ઘણા મિત્રો નિયમો અહીંયા લખ્યું છે અને આપણે બાજુમાં પણ અહીંયા વાત કરીશું જે કે 829 જગ્યાની મિત્રો માહિતી અહીંયા લખી છે. તાલુકો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પણ અહીંયા નામ લખ્યું છે અને જગ્યા અનુક્રમ જગ્યા પણ લખી છે મિત્રો. તો આ હતી મિત્રો માહિતી અને આ ફૂલ માહિતી પીડીએફ જોઈતી હોય તો મિત્રો તમારે અહીંયા આ ટેલિગ્રામ ગ્રુપમાં આપણે જો ચેનલમાં જોડાઈ જજો, ત્યાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો ફરી મળીશું નવી ભરતીની માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, આભાર.